ક્વેશ્ચન નંબર 1, નીચેના પૈકી કઈ ઇલેક્ટ્રોન રચના પૌલીના નિષેધના નિયમનું પાલન કરતી નથી? બેટા, પૌલીના નિષેધ નિયમે એવું કીધું છે કે એક કક્ષકમાં વધારે ને વધારે બે અયુગ્મિત ઇલેક્ટ્રોન આવી શકે અને એની સ્પિન એકબીજાથી વિરુદ્ધ હોય. તો જુઓ, આમાં બે જ બતાવેલા છે અને આમાં એક. આ પાલન કરે છે. આપણે કયું નથી કરતું એ શોધવાનું છે. આમાં જુઓ તમે, બે ઇલેક્ટ્રોન છે પહેલી કક્ષકમાં વિકલ્પ બેમાં અને બંને ઓપોઝિટ સ્પિનના છે, પરંતુ બીજી કક્ષકમાં બે ઇલેક્ટ્રોન છે પણ બંને સેમ સ્પિનના છે, એટલે આ ઓપ્શન પાલન કરતું નથી. માટે વિકલ્પ બે સાચો વિકલ્પ છે. પણ વિકલ્પ ત્રણ ને ચાર જોઈ લો, તો વિકલ્પ ત્રણ પણ બરાબર છે. જુઓ, બંને બે બે ગોઠવાયા પણ વિરુદ્ધ દિશામાં છે અને ત્રીજો પણ એક વિરુદ્ધ દિશામાં છે, મતલબ દિશા ગમે તે હોય, એક જ છે એટલે. અને ચોથા ઓપ્શનમાં પણ પૌલીના નિયમનું પાલન થાય છે. તો એક જ વિકલ્પ છે, વિકલ્પ નંબર 2, જેમાં પૌલીના નિયમનું પાલન થતું નથી.